નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું ગરીબ છોકરાની ઈમાનદારી બનેલ એક સત્ય ઘટના વિશે સુરતથી લાવેલ નવા જૂના આશરે ત્રીસેક નંગ કપડાં અને બૂટ વગેરે વસ્તુઓ દરિદ્ર નારાયણ માટે હું ને મારા ધર્મપત્ની ગોકુલ ગાર્ડન પાસે અજયભાઈએ બનાવેલ કરુણવંત સ્ટોરમાં મૂકવા ગયેલા ત્યાં અનેક લોકો મૂકી જાય અને જરૂરિયાતમંદ ગરીબો ત્યાંથી લઈ જાય તેવી ખૂબ જ અનોખી વ્યવસ્થા હતી અમે અવારનવાર આ યજ્ઞમાં આહુતિ આપીએ પણ આજની વાત કંઈક અલગ જ હતી અમે પહોંચ્યા ત્યારે એક નવેક વર્ષનો બાળક ત્યાં જૂના કપડાં ફંફોળી રહ્યો હતો તેના કપડાં ફાટેલા મેલો દેહ દુર્બળ કાયા અને અસ્તવ્યસ્ત વાળ જોઈ અમને સમજાઈ ગયું હતું કે તે ખૂબ ગરીબ છોકરો હશે હોંડાની ઘોડી ચડાવી મેં કહ્યું બેટા શું શોધે છે મીઠેરો જવાબ મળ્યો લુગડા મેં કહ્યું બેટા તારા માપના તો આ જ છે લઈ લે છોકરો કરુણ અને પૂજ્ય ભાવથી બોલ્યો મારે તો આ પહેર્યા એ લુગડા હાલે ઈમ છે હું તો મારા હારું ગોતું છું જવાબ સાંભળી અમે દંપતી ખૂબ ખુશ થયા ફાધર્સ ડેના દિવસે જ આવો જવાબ સાંભળી આનંદ સાથે મેં મારા થેલામાંથી કપડાં ઠાલવતા કહ્યું બેટા લે આ ડ્રેસ તારી બેન માટે લઈ જા ના મારે બેન નથી માં પણ મરી ગયા છે એક બાપા જ છે એમના માટે હોય તો આપો એની આંખોમાં બાપ પ્રત્યેનો પ્રેમ નીતરતો હતો ધીરે ધીરે એના શબ્દો મારા હૃદયને વલોવતા હતા મેં ત્રણ ચાર જોડી નવા કપડાં તેની સામે રાખી કહ્યું લે બેટા આ તારા પિતા માટે લઈ જા કપડાં જોઈ છોકરો રીતચર ઠેકવા લાગ્યો જાણે લાખ રૂપિયા આપ્યા હોય એટલો આનંદમાં હતો પણ કપડાં લેવાને બદલે તે કહે ઊભા રહો સાહેબ હું મારા બાપાને બોલાવી લાવું એમ કહી એ દોડ્યો ગયો બે જ મિનિટમાં રસ્તાની બાજુમાં સૂતેલા પછાસેક વર્ષના ગરીબ પિતાનો હાથ પકડી છોકરો હાજર થયો કપડાં જોઈ તેના પિતા પણ રાજી રાજી થઈ ગયા મારી હાજરીમાં તેમણે ફાટેલો શર્ટ ઉતારી નવો શર્ટ પહેર્યો અને તે બોલ્યા સાબ બપોરનો રાહ જોઉં છું કે મારા માપના લુગડા આવે તો પેરી લઉં આ સાવ ફાટી ગયા હતા વાતચીત કરતાં માલુમ પડ્યું કે વર્ષોથી મજૂરી અર્થે તે રાજસ્થાનથી આવેલા હતા પત્ની બીમારીમાં મૃત્યુ પામી હતી સંતાનમાં નવેક વર્ષનો આ એક જ છોકરો હતો હાલ પોતે બીમાર હોવાથી કામ મળતું નથી માટે ફૂટપાથ ઉપર જ આવી ગયા છે મારા પત્નીએ તેમના હાથમાં વધારાના બે જોડી કપડાં આપ્યા તો લીધા નહીં કહે ના બોન જરૂર એક જોડની જ હતી વધારાનું લઈ અમે શું કરીએ મેં નાસ્તા માટે પૈસા આપ્યા તો પણ મનાઈ કરી પરાણે આપ્યા તો કહે સાબ મજૂરી બંધ છે એટલે લઈ લઉં છું નકર મફતનું તો ન જ લેવાય હં બૂટ આપ્યા તો હાથ જોડી કહે સાબ આ પગ છોલાઈ ગયા છે હું પેરી ન હેકું નકામા પડ્યા રે એના કરતાં આયા જ રાખો બીજાને કામ આવશે છોકરા માથે હાથ ફેરવી મેં કહ્યું બેટા અહીં જ થોડી વાર ઊભો રહે હું તારા માટે બે જોડી કપડાં લેતો આવું છું એ બોલ્યો ના સાબ મારા બાપાને આઈપા એટલે રાજી મારે તો આ ફાટેલા પહેર્યા એ હાલે એમ છે એનો પિતા પ્રેમ જોઈ અમારી આંખો ભીંજાઈ ગઈ છતાં તેને ત્યાં જ ઊભો રાખી અમે બંને આ છોકરા માટે બે ત્રણ જોડી કપડાં લેવા ઘેર આવ્યા ઘેરથી કપડાં લઈ પાછા ત્યાં પહોંચ્યા ત્યાં બાપ દીકરો બંને ગાયબ હતા ગરીબીમાં પણ કેવી ખુમારી છે જરૂરતથી વધુ લેવાય નહીં પોતે જરૂરિયાતવાળા છે છતાં બીજાનો વિચાર કરે છે નાનકડો દીકરો બીમાર બાપની કેટલી ચિંતા કરે છે વગેરે વિચારોથી અમારું હૃદય રડી પડ્યું ઘણી શોધ કરી પણ શ્રાવણ ફરી ના જ દેખાયો મનમાં થયું ફાધર્સ ડેની કોમેન્ટો લખનારા પણ ઘણા યુવાનો કદાચ પિતાની આટલી ચિંતા નહીં કરતા હોય હવે ફરી મળે તો હું એના ભણવાની બધી વ્યવસ્થા કરી દઉં એવા ઘણા બધા વિચારોથી ઘેરાયેલો હું ઘેરતો આવ્યો પણ હજુય સતત એની છબી આંખોમાં અને વાતો હૃદયમાં રમ્યા જ કરે છે હજુ ઘરમાં શબ્દો ઘૂમરાય છે સાબ મારા બાપને આપ્યા એટલે રાજી મિત્રો તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર